સુરેન્દ્રનગર જિલ્લામાં શિયાળાની શરૂઆત થતાં જ રખડતા શ્વાન કરડવાના બનાવમાં ચિંતાજનક વધારો થયો છે. જી હા, જેના કારણે ધાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો થયો. એકલા લીંબડીમાં જ છેલ્લા એક મહિનામાં 200થી વધુ લોકો રખડતા શ્વાનના આતંકનો ભોગ બન્યા. આ ઉપરાંત ધાંગધ્રા અને સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં પણ છેલ્લા એક મહિનાના ગાળામાં ડોગ બાઇટના 1000થી વધુ કેસ નોંધાયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આરોગ્ય તંત્ર દ્વારા હોસ્પિટલોમાં રેબીઝ સહિતની જરૂરી રસીઓની પૂરતી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી પીડિતોને તાત્કાલિક સારવાર મળી રહે.
સમગ્ર લીંબડીના લોકોને જણાવવાનું કે આપણા સરકારી દવાખાનામાં, મોટા દવાખાનામાં, એટલે કે આરઆર હોસ્પિટલ લીંબડીમાં જે કૂતરા કરડવાના કેસ છે એના માટેના રેબિસના ઇન્જેક્શન એટલે કે રસી આપણા પાસે અવેલેબલ છે, પૂરતા જથ્થામાં અવેલેબલ છે. અને જો કૂતરું હડકાયું હોય અને હડકાયું કૂતરું જો કરડેલું હોય તો એના માટેના જે રેબિસના ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ કરીને આવે, હડકવાની રસી માટેના જે સ્પેશિયલ ઇન્જેક્શન આવે એ પણ આપણા હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે. મહિનામાં અંદાજિત એવરેજ 200 કે 150 જેટલા કેસીસ આવતા હોય છે. એમાંથી હડકવા, ટૂંકમાં જે હડકાયા કૂતરાના જે કેસીસ છે એટલા એ થોડાક ઓછા હોય છે, બાકી રૂટીન જે કૂતરાના કેસીસ છે. આ.